નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. દાઢમાં દુખાવો ક્યારે ઉત્પન્ન થાય? તો કે દાઢમાં સડો આવે ત્યારે. દાઢમાં સડો ક્યારે આવે? તો કે દાઢમાં કીટાણુ ઉત્પન્ન થાય ત્યારે. દાઢમાં કીટાણુ ક્યાંથી ઉત્પન્ન થાય? બહારથી આવે છે? ના, અંદરથી ઉત્પન્ન થાય છે. તો અંદરથી કેવી રીતે ઉત્પન્ન થાય છે? દાખલા તરીકે આપણા ઘરે ખીચડી હોય કે ભાત બનાવ્યા હોય તો એ ભાતને કે ખીચડીને આપણે ડસ્ટબિનમાં નાખી દઈએ તો 3-4 દિવસ પછી એની અંદરથી દુર્ગંધ આવે છે, એની અંદરથી જીવાત ઉત્પન્ન થાય છે. બસ એ જ રીતે આપણે જે કંઈ ખોરાક ખાઈએ છીએ, દાળ ભાત શાક રોટલી ફ્રૂટ ખાઈએ, ચીકુ ખાઈએ, સફરજન ખાઈએ, ચા પીએ, આઈસ્ક્રીમ ખાઈએ, ચોકલેટ, કોઈપણ વસ્તુ આપણે મોઢામાં ખાઈએ એટલે એની અંદર રહેલા ઝીણા ઝીણા જે કણ છે એ અનાજના કણ, એ શાકભાજી ખાઈએ તો એના કણ, ફ્રૂટ ખાઈએ તો એના જે ઝીણા કણ છે એ કણ આપણા દાઢની અંદર ક્યાંક પોલાણ હોય ત્યાં ચીપકી જાય છે. અને એ અનાજના કણ છે એ જ્યારે સડવા લાગે છે ત્યારે એની અંદરથી જીવાત ઉત્પન્ન થાય છે અને એની અંદરથી કીડા કે બેક્ટેરિયા કહીએ કે જે કંઈ કહીએ એ જીવાત ઉત્પન્ન થાય છે અને એ જીવાતના લીધે આપણી દાઢ છે ધીરે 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 સડી જાય છે અને દાઢમાં દુખાવો થાય છે, દાઢમાં લપકારા મારે છે. દાઢની અંદર કીટાણુ ઉત્પન્ન ના થાય તો એના માટે એક જ ધ્યાન રાખવાનું કે દાઢની અંદર, આપણા દાઢની અંદર કોઈપણ ખોરાક ખાઈએ એના કણ ક્યારેય ભરાઈ ના રહેવા જોઈએ. હવે એના માટે આપણે બ્રશ કરવાની જરૂર નથી કલાક કલાકે. તો કોઈપણ વસ્તુ ખાઈએ કે ચા પીએ કે આઈસ્ક્રીમ ખાઈએ કે દાળ ભાત ખાઈએ કે ચીકુ ખાઈએ તો કોઈપણ વસ્તુ મોઢામાં મૂકીને ખાઈએ એના પછી તરત જ બરાબર સ્વચ્છ ચોખ્ખા પાણીથી મોઢું બરાબર સાફ કરી દેવાનું. 5થી 6 વખત તમે કોગળા કરશો ને, આમ કરીને કોગળા કરશો એટલે દાઢમાં જેટલા પણ અનાજના કણ ભરાઈ રહ્યા છે, ઝીણા ઝીણા કણ ભરાઈ રહ્યા છે, તમે જે વસ્તુ ખાધી છે એ બધા જ કણ જો નીકળી જશે, દાઢમાં એક પણ કણ ભરાઈ નહીં રહે તો દાઢની અંદર ક્યારેય જીવાત ઉત્પન્ન નહીં થાય. દાઢમાં જીવાત ઉત્પન્ન નહીં થાય તો દાઢમાં ક્યારેય સડો નહીં આવે, દાઢમાં સડો નહીં આવે તો દાઢમાં લપકારા નહીં મારે અને દાઢમાં લપકારા નહીં મારે તો દાઢ ક્યારેય પડાવવાની પણ જરૂર નહીં પડે. તો આટલું ખાસ આપણે ધ્યાન રાખવાનું છે. હું મારા જીવનમાં એનું અપનાવ્યું છે અને એટલા માટે છેલ્લા કેટલાય વર્ષોથી મારી દાઢમાં દુખાવો થતો નથી, દાઢમાં કળતર થતી નથી કે દાઢમાં રૂટ કેનાલ કરાવવાની પણ જરૂર પડી નથી. આપણા બાપ દાદાઓ વડવાઓ લીમડાનું દાંતણ કરતા હતા, બાવળનું દાંતણ કરતા હતા, કણજીનું દાંતણ કરતા હતા અને આંબાનું દાંતણ કરતા હતા. આવા 13 પ્રકારના આયુર્વેદની અંદર દાંતણ બતાવે છે. તમારે લીમડાનું દાંતણ કરવું હોય તો March, April, May, June, July, August, September, October, આ જે ગરમીના દિવસો છે એ ગરમીના દિવસોની અંદર અને ચોમાસાની ઋતુની દરમિયાન તમે લીમડાનું દાંતણ કરી શકો છો. નવેમ્બર અને ડિસેમ્બર 2 મહિના તમે બાવળનું દાંતણ કરી શકો છો અને જાન્યુઆરી અને ફેબ્રુઆરી કણજીનું દાંતણ કરી શકો છો. આમ આયુર્વેદમાં ઋતુ પ્રમાણે આપણને દાંતણ કરવાનું કહ્યું છે. તમે નિયમિત જો દાંતણ કરવાનું ચાલુ કરી દેશો તો દાઢમાં ક્યારેય સડો નહીં આવે. બીજો ઉપાય બતાવું, તમારી પાસે દાંતણ નથી કે તમને દાંતણ મળતા નથી તો તમારે એક ચમચી લાકડાની ઘાણીનું શુદ્ધ તલનું તેલ હોય તો તલનું તેલ અથવા સરસવનું તેલ હોય તો સરસવનું તેલ એક ચમચી લેવાનું, એની અંદર થોડીક હળદર નાખવાની અને થોડુંક સિંધવ મીઠું નાખવાનું. એનું મિશ્રણ કરી અને દરરોજ દાંત ઉપર લગાવશો તો જિંદગીમાં જીવો ત્યાં સુધી દાઢમાં દુખાવો નહીં થાય, દાઢમાં સડો નહીં આવે. અને ત્રીજી વસ્તુ, તો આપણે પણ આ હળદરનો પ્રયોગ કરીએ અથવા આપણા બાપ દાદાઓ જે કંઈ કે લીમડાનું, બાવળનું કે કણજીનું દાંતણ કરતા હતા એનો ઉપયોગ કરીશું તો આપણા દાંત મજબૂત રહેશે. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.